જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બનાવ્યા છે મકાઈના ઢોકળા. ચાલો બતાવીએ કઈ રીતે બનાવ્યા છે. પણ મકાઈના અને ઢોકળા પણ તમે જુઓ તો ખરી, કેટલા સરસ બન્યા છે, સોફ્ટ સોફ્ટ. તમે કઈ રીતે બનાવ્યા છે ચાલો બતાવું. જો, લઈ લીધા છે મસ્ત મજાના પલાળેલા ચોખા અને ચણાની દાળ, જે મેં પાંચથી છ કલાક પલાળીને રાખી હતી. અને મિક્સર લઈ લીધું છે, એમાં અત્યારે આ ચોખાનું અને દાળનું મેં મિશ્રણ લીધું છે તે હું પીસી નાખીશ. અને સાથે લઈ લીધી છે મસ્ત મજાની લીલી દૂધી, કારણ કે દૂધીથી એકદમ મસ્ત મજાના પોચા ઢોકળા બને છે. અમે તો ફ્રેન્ડ્સ દૂધી નાખીએ છીએ, તમે નાખો છો? પછી ધાણા, દૂધી અને લીલું લસણ નાખ્યું છે, આદું અને મરચી. અને આ ખીરું લઈ લીધું છે, એમાં લીલી મકાઈ પીસીને નાખી છે એક બાઉલ જેટલી. હવે એમાં નાખવાના છે આપણે લીલા દાણા મકાઈના. હવે આ બધું પીસી નાખશું આપણે. લીધી છે મસ્ત મજાની લીલી મરચી, લસણ અને ઘણું બધું આદું. તો હવે પીસીને એને ગ્રીન પેસ્ટ બનાવી દેવાની છે. તો જુઓ, સરસ મજાની એકદમ લીલું લસણ હતું એટલે ગ્રીન ગ્રીન પેસ્ટ બની ગઈ છે. તો મેં એમાં ગ્રીન પેસ્ટ, દૂધી અને સરસ મજાની એકદમ સોફ્ટ બને એના માટે આપણે દૂધી નાખીએ છીએ, કારણ કે હું તો રોજ જ ગમે ત્યારે બનાવું છું ત્યારે નાખું છું. હવે નાખીએ છીએ આપણે. ચાલો હવે એમાં નાખી દઈશું આપણે હિંગ. એકથી દોઢ ચમચી જેટલી હિંગ નાખી છે અને એકથી દોઢ જેટલી હળદર નાખી છે. સ્વાદ અનુસાર નાખી દીધું છે એમાં નમક, કારણ કે થોડાક ઢોકળા ખાટા હોય એટલે થોડુંક નિમક વધારે નાખવું પડે. અને એમાં નાખ્યું છે મેં સિંગ તેલ. ચાલો હલાવી લઈએ. અને એમાં નાખી દીધા છે મેં મકાઈના દાણા, જે સરસ મજાના આખા પાખા સાથે આવે છે. હવે પાણી લઈ લીધું છે આપણે ઢોકળાના સ્ટીમરમાં અને એમાં નાખી દીધું છે લીંબુ, એટલે કે કાળું ના પડે. હવે એક બાઉલમાં અલગથી લઈશું એક વાટકા જેટલું પહેલાં ખીરું, કારણ કે હલાવીને મેં લઈ લીધું છે. એટલે હવે આપણે એમાં નાખવાનું છે સોડા, એટલે કે બેકિંગ સોડા. એને એની ઉપર નાખીશું થોડાક લીંબુના ટીપા, જેથી કરીને સોડા સરસના ફૂટે. તો જુઓ, સરસ મજાનું મિશ્રણ થઈ ગયું છે. હવે એમાં મૂકી દીધી છે આપણે ડીશ, અને ડીશમાં નાખી દઈશું સિંગ તેલ. ફરતી કોર ચારે બાજુ આપણે લગાવી દઈશું સિંગ તેલ અને નાખી દઈશું આપણે જે મકાઈનું બેટર બનાવ્યું હતું એ. અને મકાઈ પીસેલી હોવાથી બહુ જ સરસ ઢોકળા મસ્ત બને છે. ઉપરથી નાખ્યા છે આપણે તેલ, તલ.
અને સૂકી ચટણી નાખી છે, જે આપણે પેલી ખાંડીને બનાવેલી છે એ. તો ફ્રેન્ડ્સ, મસ્ત અને મજાના બને છે આપણા ઢોકળા. તો સ્ટીમરમાં સ્ટીમ કરવા દસ મિનિટ માટે મૂકી દીધા હતા, સ્ટીમ થઈ ગયા છે અને હવે આપણે એને ડીશ નીચે ઉતારી લેશું. તો જુઓ, સરસ મજાના ચડી પણ ગયા છે. ઘણા લોકોને એવો ઓપ્શન આવતો હોય કે મારે ઢોકળા ચડતા નથી, તો ચડવામાં વાંધો ના હોય પણ એને વરાળમાં વાંધો હોય. કે આપણે જ્યારે જ્યારે ઢોકળા મૂકીએ ત્યારે પહેલાં સ્ટીમ કરવા મૂકવું પડે પાણીને. તો જુઓ, છે ને મસ્ત મજાના ઢોકળા, એટલા સોફ્ટ બન્યા છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો જુઓ મિત્રો, એકદમ ડીશ પર આપણે લઈ લેશું સર્વિંગ ડીશ ઉપર. અને હવે બનાવવાની છે આપણે ઢોકળાની ચટણી. તો આમાંથી જ હું એક પ્લેન ઢોકળું લઈશ, કારણ કે હું ઢોકળાની જ ચટણી બનાવું છું અને મકાઈના દાણા પણ છૂટા લાગે છે. જુઓ, હવે બે ઢોકળા લીધા છે, એમાં નાખી દઈશું લીંબુનો રસ, કારણ કે ખાટી હોય ચટણી, અથવા લીંબુના ફૂલ પણ નાખી શકો છો. આપણે ઘરે બનાવીએ છીએ એટલે લીંબુનો રસ નાખીએ છીએ. આ સૂકી ચટણી આપણે નાખીએ છીએ, બેથી વધારે બે ચમચી જેટલી નાખીએ છીએ અને આ ઓરેન્જ કલરની ચટણી બનાવીએ છીએ પાણીના. તો બની ગયા છે ને આપણા મસ્ત મજાના ઢોકળા. ચાલો ખાવા. Bye bye.